અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે નેશનલ હાઇવે અડતાલીસ પર માંડવા ટોલનાકા નજીકથી ક્રૂરતાપૂર્વક લઈ જવાતા બાસઠ બકરાઓને મુક્ત કરાવ્યા. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, પોલીસને બાતમી મળી હતી કે હાઈવે પર પશુઓની ક્રૂર રીતે હેરાફેરી થઈ રહી છે. જે બાતમીના આધારે ટોલ પ્લાઝા નજીક વોચ ગોઠવવામાં આવી હતી. ત્યારબાદ શંકાસ્પદ truck number G J two four V eight six four એટને રોકીને તપાસ કરવામાં આવી હતી. ટ્રકમાંથી ક્રૂરતાપૂર્વક બાંધેલી હાલતમાં બાસઠ બકરા મળી આવ્યા છે. પોલીસે ટ્રક ચાલક પાટણના સિદ્ધપુર વિસ્તારનો રહેવાસી કમરુદ્દીન મયુદ્દીન નાગોરીની ધરપકડ કરી હતી. બકરા ભરાવનાર આરોપી મોહમ્મદ મહેંદી અલીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. આરોપીઓ વિરુદ્ધ પશુ ક્રૂરતા અધિનિયમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. રિપોર્ટર અવી સૈયદ, અંકલેશ્વર.
બ્રિજ તો ખરો, પણ બ્રિજ તો કઈ બાજુ?
આ તો આ તો રસ્તો નહીં સર, આ બાજુથી ઉપર.
હા, બ્રિજ ચડે નથી આખો. આખો નહીં સાહેબ.